હા, એ હું તારી પાસે જ આવતી હતી. મેં કીધું કે છે ને સાંજે મહેંદી કરવા આવી જઈશ ને સગાઈની. હા હા હા, મને ખબર છે ને, તું લખાવી ગઈ હતી ને પાર્લરે આવીને. પાકું, સાંજે ક્યારે આવું? વહેલી આવું? પછી તો વહેલી પૂરી થાય તારી મહેંદી. હા, તું છે ને સાંજે છ સાડા છ આવી જ જાજે, કેમ કે દસ વાગે ને તો થઈ જાય. પછી બીજે દિવસે સગાઈ છે એટલે વહેલું ઉઠવું પડશે ને, બરાબર ને? હે? અરે બપોરે બોલાવ, બપોરે પછી રાતે હાવ થાકી જઈશ. એના કરતાં બપોરે રાખને. અત્યારે તો હજી તો સાડા દસ વાગ્યા સવારના. બપોરે ત્રણ ચાર વાગે રાખ તો પછી થોડીક વાર આરામ થાય, થોડીક વાર મહેંદી, નકર થાકી જઈશ નીસુ તું. હા, તું જે કેમ એમ, બરાબર ને? નિશુ ઉપર છે. નિશુ કઈ રીતે તાર મહેંદી કરવી, હું ફોટા તને મોકલીશ, એ મને ચૂઝ કરીને કહેજે, બરાબર ને? હા, પાક્કું. એ તો બરાબર છે કે ફોટા જોઈને જ મસ્ત, પણ થોડી થોડી જ કરવી હો, મારે બહુ હાથમાં નથી કરવી બાપા. મને તો પછી હાવ ગમે નહીં મહેંદી. એમાંય જો મોઢામાં હોઈ ગયા હોય ને હાથમાં હોય ને મોઢામાં લાગી જાય ને મહેંદી તો ક્યાંય ના ન રહે કા? ના રે ના, એવું કાંઈ ન થાય. એવું હોય ને તો હાથમાં, બે હાથમાં રૂમાલ બાંધી લેવાના, એટલે છે ને ક્યાંય લાગે નહીં, બરાબર ને? એ વાત સાચી, સુકાઈ જાય પછી તો આમે ઉખડવાની જ હોય, બરાબર ને? એટલે હા, તો તું છે ને ના સાંજે જ આવજે છ સાડા છ હો, વહેલી ન આવતી, કેમ કે બપોર થોડીક વાર આરામ કરી લઉં. એ છે ને આપણું માનશે જ નહીં, આપણે કહીને એમ કરશે જ નહીં, એને કર્યું જ કરીએ, હું કરવું હું નહીં, સાચી વાત ને? હા, અને પછી પરમ દિવસે તૈયાર તું પાર્લરે આવીશ કે પછી હું તારા ઘરે આવી જાઉં, એ પ્રમાણે તું મને કહી દેજે તો મને ખબર પડે, બરાબર ને? ના, તું છે ને ઘરે જ આવી જાજે, પાર્લરે નહીં આવું, કેમ કે કોણ તેડવા મૂકવા આવે? મારા પપ્પા એક જ છે, કોણ આવે, બરાબર ને? હે, જઈને પૂછી લઈ, જો જય આવશે તો કા જાનું, એ નપગ ન આવે તો. એટલે તું છે ને ઘરે જ આવી જાજે. હું તને ને સાંજે તને પાકું કહી દઈશ મમ્મીને પૂછીને કે કેટલા વાગે સવારે આવું, બરાબર ને? હા, ચણિયા ચોરીને બધું નક્કી થઈ ગયું ને તારે પહેરવાનું કેવો કલર છે નહીં, મને ફોટા તું જરીક મોકલજે તો તારે બધું વાંધો ના આવે મારે કેમ તૈયાર કરવી, બરાબર ને? હા, સાચી વાત છે. વળી ટાઈમે કહેશે આ છે ને આ નહીં, બરાબર? એ તો બરાબર. જાનું, તારી સગાઈ ક્યારે છે? તું કહેતી હતી તો. હે, મને લાભ આપજે હો પાર્લરનો, ક્યાંક બીજે કઈ આવની, તને હું કહું. એની બસ હવે થશે અમારી પાછળ એની કાં જાનું? <laughs> તારે તો પાર્લરમાં હવે તો બહુ ટ્રાફિક થાય, કેમ લગન ગાળો આવે છે તે, બરાબર ને? હા, મારી હવે બસ જો સગાઈ જોડાવાની છે તો અહીંયા તને જ કહીશ હું, થોડી કોઈ બીજા કોઈને કહું. તું તો મારી ફ્રેન્ડ છે, તારા સિવાય થોડા મેં કોઈને કહીએ. હા, એટલે જ ને હું આમ નીકળતી હતી, સારું તમે હામાં મળી ગયા. મારે છે ને એક બે વસ્તુ લેવાની છે, કેમ કે આજે મારે છે ને દુલ્હનને તૈયાર કરવાની છે બપોરે બાર વાગે, એટલે પછી સારું હું બે ત્રણ વાગે તો હું તૈયાર કરીને ફ્રી થાય તો નહીં મેળાવે. સારું, સાંજે જ આવીશ. મને પાછી તારું યાદ તો હતું, લખેલું તો હતું, પણ યાદ નહોતું ક્યારે આવવાનું હતું. છ સાડા છ પાકું આવી જ જઈશ નીસુ હો.
હારું લે, તું જા, તારે કામ હશે, તારે વળી આવી જશે. હું તારા પાર્લરે જ આવતી હતી. તું જાનું કહું હાલ ને આપણે બે જઈ આવીએ. હવે પછી છે ને બપોર પછી તો ક્યાંય નીકળાય નહીં, તું આવી જાય બરાબર ને? એક બે લેવાની છે ને વસ્તુ, ઈ કહું આને કહું લેતી આવીએ, બરાબર ને? હા, હવે બહુ બહાર જામાં, કાલે સગાઈ છે ને ખોટે ખોટી ઘરે વહી જા. શું કામ છે ખોટે ખોટું? તારે કંઈ લેવું ન હોય તો હું તો બધું લઈ આવવાની છું. અરે એવું નથી, એનું જે ચણિયા ચોળી બ્લાઉઝ છે ને એ હવે આ ઓલાઈ સીવી દેશે, વિચાર કર. એટલે લેવા જઈએ છે તો એના વગર તો હાલશે જ નહીં, બરાબર ને? એટલે હા ને. સારું સારું, હાલો ભલે, પછી મળ્યા હો. હા, વહેલી પહોંચી જાજો, પછી તું મોડું ન કરતી. અરે હા બાપા, નહીં કરું. તું જલ્દી તારું કામ પતાવીને ઘરે જા, શાંતિથી આરામ કર, પછી તારે બેસવાનું જ થશે, બરાબર ને? હા, સાચી વાત છે, માને તો ને. સારું ચલો બાય. હા, હું જાઉં છું. કેવી નહીં જાનું, મહેંદી મૂકવાની છે ને કેટલું કામ છે. હવે તું આજથી છે ને મારે ઘરે બે દિવસ રહેવાનું છે હો, મને તો હાવ કંઈક થાય. અરે એમાં હું, હાલ હાલ જલ્દી બ્લાઉઝ લઈ આવીએ, નકર મારા મમ્મી ને તારા મમ્મી કે ક્યાં ગઈ તું, કાંઈ કામ નહોતું ને. હાલ પાર્લરનું તો ત્યાં જવું નહીં પડે, અહીંયા મળી ગઈ ને ફટાફટ છે ને કાકા ત્યાંથી બ્લાઉઝ લઈને ઘર ભેગી થાય હો. સાચી વાત છે તારી. જલ્દી હાલ ને, ધીરે ધીરે હાલા છે આખે. હાલ હાલ જલ્દી કર. કેવી મહેંદી મુકાવું, મસ્ત ફોટા મોકલશે ને એમાંથી હું સિલેક્ટ કરીશ મહેંદી. છે ને તુંય મહેંદી મુકાવી લેજો કે નહીં મુકાવી? મુકાવી તો પડશે જ તારે. હું મુકાવી લઈશ, તું તો મુકાવી લેજે મહેંદી. ઊપ તો ખરી ભાગી છે જો તો. એમ નહીં, આમ જવાનું છે આમ.
વો આ હાડી લાલ કલરની મેં તા લીધી, હારી લાખીએ તો આ પહેર લઈ, હારી છે હે. કાલ તો આપણે હગાઈ સેતી, હવે બધું એવું કે પહેરવું ઓઢું જો હે તી હારું લાગે. સેટ લઈ આવી માં કે નત લઈ આવી? થેલામાં તા નત હે. ઓલો તા મેં દઈ દીધો તો છે ને ઓલીને છોકરીને, હું કહું કે આ રાખને, હું કહું પહેરવા થાહે કા.
બા મસ્તીની હાડી છે. આ કોની આપી હતી બા? ઓલા ફઈ આપી હતી હાડી છે ને. મને તો એવી ગમે આ હાડી, એવી ગમે ને એમ થાય કે હું રાખી લઉં. બા એવી અસલ હાડી છે, મને તો બહુ જ ગમી ને અસલ લાખીએ તમને. પાછા તમે રૂપારા રહ્યા ને બાતી બહુ અસલ લાખીએ તમને હાડી હો.
તા છે ને મંગુ ફઈસ નો થાપડા ઈને મને દીધી ને તી જ કહેતા તા તને તઈ કે ઓળખીએ કે કેવી તું તા રૂપારી રહી. હું તા ઈ મારું નથી કહેતી, આપણે ખુદને ને ખુદને વખાણ ન કરાય, પણ છે ને આપણે એમ થાય કે આપણે કોક કહે તો એમ લાગે, પણ અસલ છે હો, તને ગમે તું પહેર લે. હે તું કેવી હાડી લઈ આવી? હારી લઈ આવી ને, નકર હાહુ લાલ લગામ કહે ને એવી લાખીએ હે. એના કરતાં તું પહેર લે જો તને ગમતી હોય તો. હે કે હું પહેર લઉં, તારે મરજી, તું કે તો પહેરું, નકર પછી તું આસો કલર લઈ આવી હોય તો હું હારી ન લાગુ. હે હવે તા ભાઈ તું ઘરમાં આય, કયું ન ગયો તો કયું ન ગયો તો, હવે તો તું તારું કામ કર મારો દીકરો. હે કાલ હગાઈ છે, એક બે કામ પડ્યા ઈ કરવા માંડ. તને એમ ન થાય કે માને જરીક ઓલું કરીએ આપણે, ક્યાં ભાગી જાસ તું કારણ વગરનો? એક તા મને આમાં કંઈ ગમતું નથી, હાવ થાકી ગઈ હું કામ કરી કરીને, એમ નથી થતું કે હું કંઈક કરું.
અરે મમ્મી, હું અહીંયા ગયો તો જઈના ઘરે જઈને કામ હતું ને એટલે એની મમ્મી પાસે પછી હું તમને બધી વાત કરી. હવે મારે તમને અટાણે બધી વાત નથી કરવી. બોલો, તમારે હું બે કામ પતાવવાના, હું પતાવી આવું ને મારે પાર્લરમાં જવાનું હે તો હું જાતો આવું, બરાબર ને? જી તમારે હોય એ મને કહી દ્યો કામ તો હું કરી નાખું, બરાબર ને? બાકી તમારે કંઈ લેવા કરવાનું હોય તો કહી દ્યો તો લેતો આવું. ના રે ના, લેવા કરવાનું તા કોઈ નથી. ઓલા છે ને ઓલા ભાઈ, એને રૂપિયા દેવાના છે ઓલાના, આપણે વીંટી લીધી હતી ને તાર પપ્પાએ મને દીધા હે કે શેને સુનિલને દેજે તો શેને દેતો આવીએ હો. એટલે હું કહું કે હાલ તને કહી દઉં કે ભાઈ તું એને પૈસા છે ને દેતો આવ તો છે ને કામ પતી જાય. ભાઈ મને પછી છે ને મગજ મારીએ કે રૂપિયા દેવાના છે, તેત્રીસ હજાર દેવાના છે એને હો. મારો દીકરો હાસવીને લઈ જાજે. વા હું તને હાસી વાત કરું હરખા ન કહું હું આવું ભેગી હે, તું કહેતો હોય તો હું ભેગી આવું છે આઈ નાની માન મામી તા. ના ના, એટલી જ મને ખબર પડે ને મમ્મી. અને નાની માન બાર શું કરે, તૈયારી કરતા હે કા? હવે તો તમારી મમ્મી મહેંદી નથી મુકાવી? મહેંદી મુકાવી લ્યો ને, હારા લાગો, કંઈક મસ્ત લાગે. હું ન્યા
લે કાજુ આવતા રહ્યા તાર મમ્મી? તાર મમ્મી દેખાતા નથી. હું કાલ કાજુને પૂછું કે કાજુ તાર મમ્મી આવતા રહ્યા કે નહીં? હું કહું કે હાલ પૂછી લઉં. હે તી થઈ ગઈ સુનિલની હગાઈ કે નથી થઈ હજી? વાર છે? હે, ક્યાં જાતી તી તું અટાણે? ના ના માસી, હજી સુનિલની સગાઈ કાલે છે ને મમ્મીને છે ને હવે કાલે સગાઈ કરી પછી પરમ દી આવશે. તો મારે ને પપ્પાને તો નથી જવું. પપ્પાને આ જો ને બધું હમણાં વરસાદ ને થયો તી વાડીમાં બધું ઓલું થયું ને તી કામ છે તી છે ને એ કે કે આપણે નથી જવું. હું તો કહેતી હતી કે પપ્પા હાલો ને આપણે બે જઈએ, હું કહું હે તો કે ના એ કે
જવાય ને તમારે ત્યાં હગો ફઈનો છોકરો થાય, જવાય એલી હગાઈ પાછો આવો મોકો થોડો મળે હે? ગણીએ ગણીએ કે તમે જઈ હગો. હું તો હાસુ કહું જવાય છોકરી હે.
મારે તો નથી જવું. મારા પપ્પા તો કહેતા હતા કે હાલ જાવું જાય, હમણાં મારે નથી જવું. મને તો ત્યાં તોડવી નાખે કામ કરી કરીને માર ફઈ. હું તો હાસી વાત કરું, મને તો જરાય નથી ગમતું ફઈ ત્યાં. મમ્મી ગયા તી, મમ્મી આવશે, આવતા રહે જોજો મમ્મીને એવું કામ કરાવ્યું હોય, બહુ જ કામ કરાવે, બહુ જ કામ કરાવે.
હા, કામ તા બહુ કરાવે નહીં તને હું કામ કરાવતા નહીં કાજુ? તી ઘરમાં પછી રાંધી લે, શું કરે એકલી કર લે બધું હે કે નથી કરતી? કે એવું હોય તો મને કહેવાય. તાર મમ્મીને તમે કીધું તું કાજુને કહેજો કંઈ કામ હોય ને તો આવે. પણ હું કહું કાજુ તો એટલા દીમાં કોઈ દી આવી જ નહીં હે. આવી હોત તો કોક દી કવાય લઈ જવાય શાક કે એવું ન રખાય હે, એવું ન રખાય કે કેમ જાઉં માસી પાસે.
ના ના માસી, પછી મને શાક રોટલી તો આવડે, રોટલો પછી છે ને મને ના આવડે, ખોટું મારી મમ્મી કરી દે, પણ પાટલામાં છે ને કરી લઉં એટલે આવડી જાય. પપ્પા કે અસલ રસોઈ કરે એ કે તી પપ્પાને ભાવે વાંધો નતો આવતો. એક દી હું આવવાની હતી, કંઈક મારે કામ હતું, માખણ કાઢ્યું ને તો મને ઘી કરતા નહોતું આવડતું. હું કહું હાલ હું માસી પાસે જાઉં, પણ તો એ માસી છે ને પછી ના આવી હું કહું વળી બિચારાને ક્યાં હેરાન કરવા, એટલે પછી છે ને હું ના આવી હું કહું.
લે એવું થોડું રખાય છોકરી અવાય ને ન્યા હે, ક્યાં તને કોઈ ના પાડે? આવતું જ રહેવું. હું તો તને એમ જ કહું હો, કોઈ દી ઓલું ન રાખવું કે કેમ જાવું મારે કામ, બરાબર ને હે?
ઈ તો માસી સાચી વાત, પણ પછી મને ઓલું થયું કે ના ના કેમ આવું. <laughs> હારું લ્યો, હું ઘરે જાઉં, મારા પપ્પા છે ને રાહ જોતા, બિચારા એમ કહેતા હે કે ક્યાં ગયો હે, ક્યાં ગયો હે, બરાબર ને? પછી વળી ઓલું થાય એને.
હા, આવજે પછી હો, કામ હોય કે છે. તાર મમ્મી કે છે કે માસી પૂછતા હતા હો, એને એમ ન થાય કે જો મારી દીકરીને છે ને રાખ્યું નહીં. હે, હાસી વાત કરો ને. હો, પૂછ લેજે મારી દીકરી.
હા હા માસી, પૂછી લે. બા, મને તો એવી ગમે આ હાડી, મને તો બહુ જ ગમે. બા, ઓલો સેટ તમે લઈ આવ્યા, ઓલો મરૂન કલરનો હતો, ઈ પહેરજો, આમાં અસલ મસ્તીનો લાગશે, કેવો અસલ લાગશે બા, હાસુ કહું.
ના ના, હવે કઈ એવડી તાર હાહુ કઈ સેટું પહેરે વાતો કરતી તું તા હાવ કેવી છે. સુની લેવો લાગે, અવાજ આવ્યો છો બાયણાનો, લગભગ આવ્યો લાગે. કાં કયું નો ક્યાંક ગયો તો. હા હાડી એવું કહીને તું પહેરને મારી દીકરી. હે, હું તો બીજી લઈ આવી હોલી, ઈ પહેર લઈ ગુલાબી કલરની, કે ના ના ન હારી લાગે. હે, તું કે એમ કરું, બોલ ને, કઈ હાડી પહેરું? હા, ઈ ત્યાં આવ્યો લાગે, ઈમાં જ ભડભડ કરતી લાગે. આપણે કંઈ બોલીએ તો કે હવે મને કહે કે બા ઠેલા ઉખેરીને હું બેઠા, ઈ કે અહીં કામ હોય વયસમાં તમે બે કે હા હો ઠેલા ઉખેરીને બેહો, મારે કંઈ કામ ન થાય. મેં કીધું કે છોકરી અમે પહેરવાનું છે એ પછી જ કાલ સવારે તું ઉતાવળ કરી.
હાસી વાત છે. પછી વયસમાં એમ કહે કે જો તમે કાઢ્યું, તમે કાઢ્યું, એને એમ ન થાય કે આ બધું કામ કરે. હવે બે દિવસે કામ નથી કરવા દેતા, આપણે કાલનો દી કાઢવાનું છે. કાજુ બા યાદ કરતી બિસાડી. હે, બે બાપ દીકરી કેમ ઘર હલાવતા હે, ઈ ન થવાના મને કહેતા હતા. એ કે અમારે ન થવું રોગે રોગ. મેં તો આવતા નહીં, કારણ વગર નાને ગમે નહીં હું આવું કાં બા? હાસી વાત ને?
હા, હાસી વાત છે તારી. રોગે રોગું હું નહીં આપણે અહીં આવું આમે કંઈ નહીં સારું ન થાવતો. હું તો એમ જ કહું, રોગે રોગું કોણ અહીં ઓલું કરે? હે, કેવી ભભડે કેવી ભભડે. મને મારી દીકરી છે તો પછી વાલી ન લાગે. હા, શું કહું, આ તો આપણે હગાઈ સેતી જો માને તો આવવું પડે. હે, નકર એમ થાય જોઈને માં ના આવી. હે, વળી કે મામેરિયા ન આવ્યા. આપણે હગાઈ કોલે વહુ ને તો કેમ રાખે કેમ નહીં, આપણે જોવું પછી આવી વહુ આવી એટલે મહિના દિન પાછા લગન છે, લગનમાં આવવું જો હે. હે, નકર એમ થાય જો આવ્યા નહીં. હમ તહીં તો આવવું જો, છોકરાને હગાઈ ના આવે તો હાલે, તહીં તમારી દીકરી આપણે આવવું જ જોહે બધાયને.
હું ઈ જ કહું બા, તઈ તો આવવું જ પડે, નકર આ ખોટે ખોટું ઓલું કરીએ, જો આવ્યા નહીં, આવ્યા નહીં, આવ્યા નહીં. હે, હાસી વાત ને?
હા, હાસી વાત છે તારી. હા તો લઈ હવે આ ઠેલા મસલ પાછી પારસી વાળી હાડી છે ને તે આમાં મૂકી દઉં હો. તાર પહેરવી તું પહેરજે, નકર હું પહેરી ને તું ઓલું હેલું લઈ આવી ઈ હોય તો મને દઈ દેજે. તારે જી પહેરવી હોય તારે મનનું ઓલું. મહેંદી નથી કરાવી આને, મહેંદી નહીં કરાવી આપણે, કોણ કંઈ ન કરાવે તો કાં હો?
હા બા, આપણે કોની મોટું બોલાવે, કંઈ ન કરાવે તો એના પાછા રૂપિયા બે જાય ને બા, રૂપિયા રૂપિયાનો હિસાબ કરે. એમ કઈ આપણે પ્રસંગ કરતા હોય તો એમાં સો રૂપિયા વધારે જાય તો હું એમાં ત્યાં વયું જાય. આ એનો હિસાબ કરે, ભલે ને કરે, આપણે હું કા આપણે ક્યાં કરાવી? મારે ક્યાં મહેંદી મને કઈ શોખ છે બા?
કંઈ નહીં, ન કરાવે તો આપણે ક્યાં એવું ઓલું છે. હે, કરી કરવી હોય નકર કંઈ નહીં, બરાબર ને વહુ?
હા બા, સાચી વાત છે, કંઈ ન કરાવે તો મારે તો કંઈ જરૂર નથી કરાવવાની. હે, મને તો એવો કઈ શોખ નથી મહેંદી કરવાનો. સાચી વાત ને બા? હા, કંઈ નથી કરાવી મારે તા.